Surat શહેરની udhna વિસ્તારમાં આવેલી શ્રી કૃષ્ણ મિલમાં લાગેલી ભીષણ આગ પર બે કલાક બાદ કાબૂ મેળવાયો. સુરતમાં આવેલી ટેક્સટાઇલ મિલોમાં અવારનવાર આગ લાગવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે udhna વિસ્તારમાં આવેલી રોડ નંબર છ પરથી શ્રી કૃષ્ણ મિલમાં આગ લાગી. આગ લાગતા ભારે ભાગદોડ મચી ગઈ. જોકે આ અંગે ફાયર બ્રિગેડને જાણ થતાં બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો. udhna વિસ્તારમાં આવેલ રોડ નંબર છ પર આવેલી શ્રીકૃષ્ણ મિલમાં આગ લાગી હતી. કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ભાગદોડ મચી હતી. આ અંગેની જાણ થતાં દસથી પંદર જેટલી ફાયરની ગાડીઓની ટીમો ઘટના સ્થળે આવી પહોંચી. આગ પર બે કલાક સતત પાણીનો મારો ચલાવીને કાબૂ મેળવાયો. ફાયર ઓફિસરે કહ્યું કે કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ લાગવાનું કારણ અંકબંધ છે. જોકે આગમાં મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવવામાં આવી રહી છે. કાપડના જથ્થા સહિતનો કાચો જથ્થો પર આગમાં બળીને ખાખ થઈ ગયો. Bureau report, Daily India T V, Surat.